નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના એપિસોડમાં આપણે માન્ય વડાપ્રધાન 2 વર્ષ, 2 વર્ષ નહીં, 2.25 વર્ષે મણિપુરના પ્રવાસે ગયા. એમને મણિપુર માટે સમય મળ્યો. દુનિયાભરના દેશોનો પ્રવાસ એમણે ખેડ્યો, પણ મણિપુરમાં જે હિંસા ભડકી ઉઠી હતી અને એ હિંસા માટે કોણ કારણભૂત હતું એ આપણે બધા જાણીએ છીએ. ત્યાં મૈતેઈ વર્સિસ કુકીઝ, જો નાગા એ સમાજોને લડાવી મારીને પોતાનું રાજકારણ ખેલવા માટે ભારતીય જનતા પાર્ટી જે રીતે ઉત્સુક રહી, એ પછી 2-2.25 વર્ષે માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ત્યાં જવાનો સમય મળ્યો અને કેટલા કલાક માટે? માત્ર 3 કલાક. અને અટલજીની એ સલાહ કે રાજધર્મ એમણે નિભાવવો જોઈએ. તમને ખ્યાલ છે કે 2002ના જે ગોધરા અનુગોધરા રમખાણો થયા ત્યારે અટલજી વડાપ્રધાન હતા અને નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી હતા. ત્યારે એમને અટલજીએ સલાહ આપી હતી કે રાજધર્મ નિભાવવો પડે. જ્યારે આપણે સત્તામાં હોઈએ ત્યારે કોઈ નાત, જાત, ધર્મ એના ભેદ ભૂલીને આપણે કામ કરવું પડે પ્રજાના કલ્યાણાર્થે. સર વહી તો કર રહે હૈ, નરેન્દ્રભાઈએ એ વખતે કહેલું, તમને ખ્યાલ હશે. આજે પણ એના વિડીયો અવેલેબલ છે યુટ્યુબ પર. પણ રાજધર્મ નિભાવવાનું નરેન્દ્ર મોદીને ફાવતું નથી. નહીં તો જ્યારે મે 2023ની શરૂઆતથી જ જ્યારે મૈતેઈ એટલે કે ઇમ્ફાલના જે વેલી પ્રદેશ, ત્યાંના લોકો અને જે આદિવાસી ટ્રાઇબલ્સ, એ કુકીઝ, જો નગા જે જંગલમાં વસે છે એ લોકો, એમની વચ્ચે જ્યારે લોહિયાળ જંગ ખેલાયો ત્યારે મારા વડાપ્રધાને ત્યાં જઈને એમને સાંત્વના આપવી જોઈતી હતી, એ હિંસાચારને ખાળવો જોઈતો હતો. પરંતુ આજે પણ, આજે 2.25 વર્ષ પછી પણ મણિપુરમાં 60થી 70 હજાર લોકો કે પરિવારો એ અસરગ્રસ્ત શિબિરોમાં રહી રહ્યા છે અને એમના ખબર અંતર પૂછવા માટે કોઈ જાતું નથી. જો કોઈ ગયું હોય, વારંવાર જો કોઈ ગયું હોય, જો એમને પડખે કોઈ ઊભું રહ્યું હોય, તો લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી. અને રાહુલ ગાંધી બંને સમાજોની વચ્ચે એક સેતુ બનવાની કોશિશ કરીને એમને વચ્ચેનો જે ઘૃણાનો ભાવ હતો એને દૂર કરવાની કોશિશ કરતા રહ્યા. અને રાહુલ ગાંધીએ કહ્યું પણ ખરું કે મને એવું જણાવવામાં આવ્યું હતું કે તમારા કાફલામાં તમે જ્યારે મૈતેઈ બહુલ ક્ષેત્રમાં જવાના હો ત્યારે જો કોઈ કુકી હશે તો એને ગોળીએ દઈશું, અને કુકી બહુલ પ્રદેશમાં તમે જવાના હો અને એમાં કોઈ તમારા સુરક્ષા કાફલાની અંદર કોઈ મૈતેઈ હશે તો અમે ગોળીએ દઈશું. આવી ઘૃણાસ્પદ પરિસ્થિતિ હોવા છતાં નરેન્દ્ર મોદી દુનિયાભરમાં કિલકિલાટ કરતા પોતે પ્રવાસો ખેડતા રહ્યા. રશિયા અને યુક્રેન વચ્ચે સમાધાન કરાવવા માટે દોડી જતા રહ્યા, પરંતુ મણિપુર માટે એમને સમય નહોતો. અમિત શાહ ગયા વચ્ચે. અમિત શાહની તો જવાબદારી છે, આ રમખાણો રોકવાની પણ જવાબદારી છે. અને રમખાણો કેવી સ્થિતિમાં હતા કે મહિલાઓને નિર્વસ્ત્ર કરીને ફેરવવામાં આવી, એમની સાથે છેડતી કરવામાં આવી. અને જ્યારે ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી એન બિરેન સિંહને પૂછવામાં આવ્યું કે આ વિડીયો આવા પ્રકારના આવી રહ્યા છે, તો કે આવા તો સેંકડો વિડીયો છે. બેશરમ મુખ્યમંત્રીને ભારતીય જનતા પાર્ટીએ ઘણો લાંબો સમય સુધી ચલાવી લીધા અને પછી છેવટે દુનિયાભરમાં બદનામી થઈ ગયા પછી એનું રાજીનામું લેવામાં આવ્યું અને ત્યાં રાષ્ટ્રપતિ શાસન લાદવામાં આવ્યું. રાષ્ટ્રપતિ શાસન એટલે નરેન્દ્ર મોદીનું જ શાસન, ભારતીય જનતા પાર્ટીનું જ શાસન. જે રીતે જમ્મુ કાશ્મીરમાં કે લડાખમાં એમનું શાસન છે, ત્યાં પણ આતંકવાદી હુમલાઓ જ્યારે થાય છે, પહેલગામનો હુમલો થયો, જવાબદાર ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર સરકાર છે. આ વાત આપણે બધા જાણીએ છીએ. પણ ભાઈ શ્રી મિઝોરમ ગયા. મિઝોરમ જઈને એમણે કેટલીક ટ્રેનોને ભારતીય રેલ સાથે જોડવાનો, એટલે કે એમને છે ને 8070 કરોડના પ્રોજેક્ટ્સ, હજારો કરોડના પ્રોજેક્ટ એની જાણે કે લાણી કરતા હોય એ રીતે નરેન્દ્ર મોદી પોતાના કાર્યક્રમો, પોતાના સત્તાવાર કાર્યક્રમોની એ જાહેરાત કરીને ત્યાં પાછા એમના કાર્યક્રમોમાં જે ભાષણ કરે એમાં વિપક્ષોને ભાંડે છે. અને મિઝોરમથી એ મણિપુર 3 કલાક માટે જવાના હતા. 3 કલાક માટે એ ગયા અને જ્યાં હેલિકોપ્ટર એમનું ઉતરવાનું હતું એ હેલિકોપ્ટર ઉપર એ જગ્યાએ પણ ત્યાં આગળ પણ ભાંગફોડ થઈ, પોલીસે લાઠીમાર કરવો પડ્યો, દેખાવો થયા, વિરોધ દેખાવો થયા કે ભાઈ અમારા ડિયર પ્રાઇમ મિનિસ્ટર, અમારા ન્યાયનું શું, અમને ન્યાય આપવાનું શું? અમે થંબનેલમાં કેટલાક એ દેખાવોની તસવીરો મૂકી જ. આગલી રાતે ત્યાં ટોર્ચ સાથે વિરોધ દેખાવો, જુલુસ નીકળ્યા. અને મને લાગે છે કે નરેન્દ્ર મોદી એ ઇમ્ફાલમાં કેટલાક પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરીને એ કુકી બહુલ પ્રદેશ ચુરાચંદપુર ખાતે 7300 કરોડના પ્રોજેક્ટ એ ત્યાં એની ખેરાત કરવા માટે પહોંચ્યા. ઇમ્ફાલમાં 1200 કરોડના પ્રોજેક્ટની ખેરાત કરવા માટે પહોંચ્યા, પરંતુ પોલીસ માટે, નરેન્દ્ર મોદીની સુરક્ષા માટે એ છે ને ત્યાં આગળ એસપીજીની વ્યવસ્થા કરવી પડી, કારણ કે એમને જ્યાં હેલિકોપ્ટર ઉતારવાનું હતું ત્યાં પણ છે ને સુરક્ષા નહોતી. એટલે લોકોનો જે રોષ હતો એ રોષ એ એટલી હદે હતો કે એમની સામે, અને સ્વાભાવિક છે કે આ દેશનો વડાપ્રધાન દુનિયા આખીને ફરે છે, એ જાપાન જાય છે, એ ચીન જાય છે, એ રશિયા જાય છે, એ યુક્રેન જાય છે, એ બ્રાઝિલ જાય છે, અમેરિકા જાય છે, દુનિયા આખીના દેશોનો પ્રવાસ કરે છે, પણ પોતાના જ પ્રદેશ, પોતાના જ રાજ્ય મણિપુર જ્યારે ભડકે બળી રહ્યું છે ત્યારે એનો એ પ્રવાસ ખેડી શકતો નથી. આ મને લાગે છે કે કેવી કેવી વિટંબણા. અને અત્યારે એ 75ના થવા આવ્યા, 17મી સપ્ટેમ્બરે 75ના થશે.
11મી સપ્ટેમ્બરે આરએસએસ ના વડા મોહન ભાગવત એ 75ના થયા. મોહન ભાગવતની નિવૃત્તિનો તો કોઈ સમયગાળો નિશ્ચિત હોતો નથી, એ તો આજીવન રહી શકે સરસંઘ ચાલક તો. પરંતુ નરેન્દ્ર મોદીએ 75 વર્ષે બધાને માર્ગદર્શક મંડળમાં મોકલી આપવાનો જે ખેલ કર્યો અને હવે પોતાનો જ્યારે વારો આવ્યો ત્યારે એમાંથી મુક્ત થઈ જવું છે. અને એટલા માટે એ અમિત શાહની પાસે કેવડાવે છે, ભૂતકાળમાં પણ એમણે કેવડાવ્યું છે કે નરેન્દ્ર મોદી ને આ લાગુ પડતું નથી અને એ તો છે ને આવતી ચૂંટણીમાં પણ એ એમના નેતૃત્વમાં ચૂંટણી લડાશે. આ તમે ખેલ જોઈ શકો છો કે કેવો ખેલ છે કે નરેન્દ્ર મોદી એ લાલકૃષ્ણ અડવાણી કે ડૉક્ટર મુરલી મનોહર જોશી કે બીજા અનેક નેતાઓને 75 વર્ષના થાય કે એમને માર્ગદર્શક મંડળમાં ધકેલી દેવાના એ ખેલ એમણે આદર્યા, પરંતુ પોતે જ્યારે 75ના થાય ત્યારે સત્તા છૂટતી નથી. અને એટલે જ એમણે અત્યારે મોહનજી ભાગવતના વારંવારની ટકોરને કારણે કદાચ મણિપુરનો આંટો મારવો પડ્યો, માત્ર 3 કલાક માટે. દોડતા દોડતા, ઉડતા ઉડતા ત્યાં આગળ લોકોએ એમને આવકારો આપવા માટે કોઈ એવી મહેફિલો યોજી નહીં, કારણ કે આમ તો એ ઇવેન્ટ જીવી છે, ફોટો જીવી છે. એમને થોડા ઘણા એ વિડીયોગ્રાફી ને ફોટોગ્રાફી કરાવી લેશે. પેલી ટ્રેનોમાં એમણે કેટલાક ત્યાંના વિદ્યાર્થીઓને બેસાડી દીધા છે અને એ તસવીરો પણ શેર કરી દીધી છે, કારણ કે ગોદી મીડિયામાં તો એ આવવાનું, પણ ત્યાં જે ચિત્ર છે એ ગોદી મીડિયામાં બતાવવામાં નહીં આવે. આજે પણ મણિપુર સળગી રહ્યું છે. આજે પણ મણિપુર એ દિલ્હીના આ શાસકો એટલે કે નરેન્દ્ર મોદી અને અમિત શાહની સામે રોષે ભરાયેલું છે. મણિપુરી જનતા એ ભારતીય છે, ભારત સાથે એનો અનન્ય સંબંધ છે, ભારત વિરોધી નથી. અને છતાં ત્યાં એ મૈતેઈ અને કુકીઝ વચ્ચે વિખવાદ ફેલાવીને, વિખવાદ એના તડા પડાવીને એનો લાભ લેવાની કોશિશ એક સતત કરતા રહ્યા છે. અને આ આખો ખેલ ભારતીય જનતા પાર્ટીનો છે. તમને ખ્યાલ હશે કે મૈતેઈ એ 90% મૈતેઈ એ હિન્દુ છે, એમાંના 9% એ છે ને મુસ્લિમ છે અને એકાદ 2% ક્રિશ્ચિયન છે. બાકી કુકીઝ, નગા અને જો એ બધા મહદઅંશે એ ખ્રિસ્તી છે. એટલે આ હિન્દુ વર્સિસ ખ્રિસ્તી, હિન્દુ વિરોધી, હિન્દુ વિરુદ્ધ ખ્રિસ્તી, એનો ખેલ કરીને ત્યાંનું રાજકારણ જે છે એના ઉપર પોતાનો પગદંડો જમાવવા માટેનો આ ખેલ છે. પરંતુ આ ખેલ વિધ્વંસક છે એવું અમને લાગ્યા વિના રહેતું નથી. જો આવા જ ખેલ જો ચાલવાના હોય આવતા દિવસોમાં પણ, તો મણિપુરની પ્રજા એ દિલ્હીની વિશે શું વિચારશે એની અમને ચિંતા જરૂર થાય છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઈબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર કહેશો.